નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 16 તારીખ 8મો મહિનો 2024ને શુક્રવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 3 આપ જોઈ શકો છો, આખું ભરાઈ ગયું છે. તેમજ કપાસ છાપરા નંબર 2 પણ આખું ફૂલ થઈ ગયું છે. આજે બંને છાપરા ફૂલ થઈ ગયા છે. હાલ જોઈએ તો હાલ બુધવાર જેવી જ આજે પણ આવક રહેલી છે. હાલ 10,000 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, આગળ 2 નંબરના પિલરથી શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
એમાં રાજકોટના આમાં
626 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સાઇઝમાં સારું છે, ક્વોલિટીમાં જોઈએ તો સારું છે. 626 રૂપિયા ભાવ થયો છે. પીળે માલ છે, 626 રૂપિયા ભાવ થયો. કોક ગાટીઓ બગાડ છે આની અંદર, બહુ નથી બગાડ. આવા કોક કોક છે ખાલી પતિ થઈ ગયેલા.
601 રૂપિયા.
601 રૂપિયા સુપર માલ હો, કાંઈ ઘટે નહીં, સારો માલ છે. 601 રૂપિયામાં વેચાણો છે. સાઇઝમાં થોડુંક મીડિયમ એમાં હોતી છે. 600 રૂપિયા ભાવ થયો છે, 601 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે. એક જ દી આયલું.
58 કટ્ટા મેલ દેજો સાહેબ, 58. 58, હાલો, સુપર લકડી. એ વિશાલ, હાલ.
11, 16, 21, 26, 26, 26, 31, 31, 31માં
586 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, ગુલાબી પત્તી ઉપર છે, મીડિયમ સાઇઝમાં છે, બહુ મોટી સાઇઝ નથી, આવડી સાઇઝ છે, ક્વોલિટી સારી છે. 586 રૂપિયા ભાવ થયો છે. 586 રૂપિયા ભાવ થયો છે. બાજુમાં દર્શનની વેચાણી 631 રૂપિયા ભાવ થયો છે. ગોમટાનો માલ છે મેળાનો, 631 રૂપિયા. પીળી પત્તી 631 રૂપિયા ભાવ થયો.
હાલો ભાઈ, સુપર 50 કટ્ટા. હાલો, હાલો. હાલો, રાકેશભાઈ. 11, 11, 16, 21, 21, 26,
હાલો રાકેશભાઈ.
36, 36, 41, હાલ 41 મારે ગયો, 46, 51, અને 51, 56, અને 56, 61, અને 61, 60, 71, 71.
હાલો, સારું રાકેશભાઈ.
671. 671 મેં
671 ભાઈ.
50.
671 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી, જય અંબે દલાલની આ દરરોજ માલ આવે છે, જે 671 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં સુપર માલ હો. 671 રૂપિયા ભાવ થયો.
બોલા ભાઈ, વીરપુર. ભાવનગર તો બહુ ધમકે. આ જોતો કરેલા ભાવલો સાહેબ.
581, 551, 551, 51, 56, 61, 561, 60, 71, 76, 561, 81, 82, 91, 96, 1, 601, 6, 606 રૂપિયામાં.
606 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, ક્વોલિટી સારી ક્વોલિટી છે. થોડુંક સાઇઝમાં સારું હોતે છે, એકદમ મોટી સાઇઝ હોતે છે. બધી સાઇઝ છે આની અંદર, ઝીણા મોટી બધી સાઇઝ છે. 606 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનું છે, વીણાટ કરેલું છે. 606 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે. 606 રૂપિયા ભાવ થયો.
આ કમો રસ જ નહીં જોકે.
1, 6, 11, 16, 21, 26, 5, 26, 31, 36, 41, 46, 51, 56, 56, 556, 556માં
556 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, સાઇઝ મોટી નથી. 556 રૂપિયા ભાવ થયો છે. પતિ સારું છે, કોક ગાંઠિયા કાળી પત્તી થઈ ગઈ, બાકી આમ પાતી સારી છે, ડબલ પત્તી માલ છે. 556 રૂપિયા ભાવ થયો છે.
506, 11, 11, 11, 11, 16, 21, 45, 46 રૂપિયામાં ભારત, કે 546, ભારત. હાલો, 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 હાલો. 75 કટ્ટા લઈ જાઓ સોજિત્રા, 75 કટ્ટા. 11, 5 11, 5 11, 16, 16, 516 રૂપિયામાં.
546 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ સાઇઝમાં છે. 546 રૂપિયા ભાવ થયો છે. રિટેલ ક્વોલિટીમાં સારો માલ છે. 546 રૂપિયા ભાવમાં વેચાણું છે. સાઇઝમાં મીડિયમ જ છે. 546 રૂપિયા ભાવ થયો. આના 516 રૂપિયા ભાવ થયો છે. આ બગાડવાળો માલ છે, આની અંદર બગાડ હોતે છે. જોઈ શકો છો, આ પ્રકારનો બગાડ હોતે છે આની. 516 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં આ મીડિયમ જ છે, મોટું નથી. 516 રૂપિયા ભાવ થયો છે.
ભૂલી જાય. 551, 56, 56, 61, 71, 571, 72, 81, 586, આ 91, 91, 96, આ 1, 601, 601 રૂપિયા.
601 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે. સાઇઝમાં જોઈ શકો છો, એકદમ બમ્પર મોટી સાઇઝ હોતી છે ને મીડિયમ સાઇઝ હોતી છે. 506 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી એ સારું હો. 506 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે બજાર ભાવ જોઈએ તો મંદીની વાત કરીએ તો મંદીમાં હાલ આજે પણ એવી ને એવી જ મંદી છે. જે પરમ દિવસે બુધવારે જે મંદી જોવા મળેલી હતી, આજે પણ એવા ને એવા જ બજાર ભાવ ખુલ્યા છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બજારમાં કોઈ પણ પ્રકારનો સુધારો છે નહીં આજે પણ, એ પણ આપને આજે જણાવી દઉં છું. ધન્યવાદ.